ભરૂચ શહેરમાં મુખ્ય માર્ગને અડીને કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણોના કારણે ટ્રાફિક જામની વિકટ પરિસ્થિતિનું નિર્માણ થાય છે આ અંગે અનેક ફરિયાદો ભરૂચ નગર સેવા સદનને મળી હતી જેના પગલે છેલ્લા પાંચ દિવસથી દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે આ ઝુંબેશ આજે પણ યથાવત રહી હતી અને શહેરના વિવિધ વિસ્તારોમાં મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા હતા પાલિકાની દબાણ હટાવો ઝુંબેશ દરમિયાન પોલીસ સ્ટાફ પણ તૈનાત રહ્યો હતો પોલીસ દ્વારા પણ મુખ્ય માર્ગને અડીને પાર્ક કરાયેલા વાહનોને લોક કરવામાં આવ્યા હતા તો બીજી તરફ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે નગર સેવા સદન દ્વારા પશ્ચિમ વિસ્તારમાં કરવામાં આવેલ ગેરકાયદેસર હેરાન કરવામાં આવે છે બે ત્રણ દિવસથી ભરૂચની અંદર દબાણ શાખા દ્વારા ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખીને જે દબાણો છે તે હટાવવામાં આવી રહ્યા છે આ બાબતે ખાસ કહીશ કે ફક્ત ને ફક્ત જે લારી ગલ્લાઓ છે એ જ દબાણમાં દેખાય છે જે ભ્રષ્ટાચારી લોકોના જે ગેરકાયદેસર બાંધકામો છે ગેરકાયદેસર જગ્યાઓ પર જે પોતાની દબાણો કરેલા છે તે દેખાતા નથી આત્મનિર્ભર ભારતની વાતો કરે છે આત્મનિર્ભર ભારતના નામ પર લોનો આપે છે અને એ લોનોના આધારે જ્યારે આત્મનિર્ભર બનવા માટે લોકો ગરીબ લોકો પોતાના લારી ગલ્લા ખોલીને બે નંબરની કમાણીથી દૂર રહી અને સારી રીતે કમાણી કરવા માટે આખો દિવસ જે તાપ તડકો વેઠીને ધંધો કરે છે એ જગ્યા પરથી આ લોકોને હટાવવામાં આવે છે તો મારો એક પ્રશ્ન છે પ્રશાસનને કે જે દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવે છે એમાં લારી ગલ્લાઓ જ ગરીબોના દેખાય છે અને એ હટાવ્યા પછી બી જે એમનું જે લોનો લીધી છે તે લોનોની ભરપાઈ કોણ કરશે એનો મતલબ કે આ પ્રેરે છે ખરેખર તો હોકર્સ ઝોનો જે નિમેલા છે એ હોકર્સ ઝોનો ક્યાં છે જે બી વોર્ડ વાઈઝ હોકર ઝોન હોય એ હોકર ઝોન આ લોકોએ વેચી કાઢ્યા છે માટે ગરીબ લોકોને બહાર જાહેરમાં જ્યાં જગ્યા દેખાતી હોય ત્યાં નડતર રૂપ થયા વગર એ આ ધંધો પોતાને રોજીરોટી કમાવા માટે કરે છે પશ્ચિમ વિસ્તાર છે કાયમ જ પૂર્વ વિસ્તારની અંદર દબાણ શાખા એ પોતાની મરદાનગીથી કામગીરી કરતાં બતાવે છે અને ગરીબને કમજોર લારી ગલ્લાઓની સામુ પોલીસવાળાને આગળ કરી અને ડાક ધમકીથી જગ્યાઓ ખાલી કરાવે છે તો આ જ પોલીસ અને આ જ દબાણ શાખાને હું સામેથી કહું છું કે પશ્ચિમ વિસ્તારની અંદર ગેરકાયદેસર બાંધકામો અને ગેરકાયદેસર દબાણો એ ખૂબ જ મોટા પ્રમાણમાં છે જો તેમને ખરેખર દબાણ શાખાની તાકાત અને પોલીસની તાકાત માપી હોય તો ખરેખર આવી જગ્યા પર જઈને એ દૂધને દૂધને પાણીનું પાણીનું કામ કરવું જોઈએ માટે પ્રશાસનને ખાસ વિનંતી છે કે મોદી સાહેબ આત્મનિર્ભર ભારતની વાત કરે છે તો આવી રીતે આત્મનિર્ભર ભારત નહીં બને કારણ કે આ તો તમે ગરીબ લોકોની રોજીરોટી લઈ અને એમને દુષ્પ્રેરણા ઊભી કરાવો છો કે જેથી કરીને એક ખોટા કામમાં પ્રેરીને દારૂના ધંધા બાજુ વળે ચોરી ચકારી બાજુ વળે